આપણે શરૂઆત
એની શરૂઆત થઈ.
શું નામ છે તમારું?
મારું નામ શૈલેષભાઈ સુકરુભાઈ કુંવર, ગામ બોરિયાસ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી. મારો મોબાઈલ નંબર છે 7016165164.
અને આ જે છે અત્યારે આપણે તમારા ભીંડાના ખેતરમાં આપણે ઊભા છીએ, બરાબર?
હા હા, મારું આ રાધી.
આ તમારું જ ખેતર છે ને? કઈ જાત છે આ? રાધે.
હા,
તમે કેટલા વર્ષથી Bhindani kheti કરો?
ભેંડાની હવે 3 વર્ષ થયા.
3 વર્ષથી તમે ખેતી કરો છો.
હા,
આ જે રાધી જે છે એ ભીંડાનું બિયારણ તમે કેટલું અહીંયા નાખ્યું, રોપેલું?
એમાં છે ને 500 ગ્રામ જેટલું છે.
500 ગ્રામ જેટલું છે.
હા,
અચ્છા, તો મને એ જણાવો કે કેટલી વીણી થઈ ગઈ આમાં?
આમાં 20 વીણી થઈ ગઈ.
20 વીણી થઈ ગઈ.
હા, 20
તો એવરેજ અત્યારે કેટલા કિલો નીકળે છે?
20 20, હા, 20 કિલો જેટલા નીકળે.
20 કિલો. એટલે કેટલા દિવસના અંતરે તોડો તમે?
એક દિવસ છોડીને એક દિવસ.
એક દિવસ છોડીને એક દિવસ, એવી રીતના તમે તોડો છો.
હા હા
હવે તમે આની અંદર Netsurf કંપનીની પ્રોડક્ટ જે વાપરી Biofit, કઈ કઈ થોડીક બતાવજો.
હા હા, Biofit. હા,
આ અચ્છા, આ જે Stim Rich છે આ વાપરી, અને એની સાથે બીજી કઈ વાપરી?
આ સ્ટીમરી. હા,
આ Bio 99.
આ Bio 99, Bio 99.
આ કેટલા કેટલા દિવસના અંતરે તમે છંટકાવ કર્યો આની અંદર?
આની અંદર છે ને 7 8 8 દિવસ પછી.
8-8 દિવસે તમે, મતલબ અઠવાડિયામાં એક વખત છાંટો.
હા હા હા, અઠવાડિયામાં એક વખત.
તો આનાથી શું ફાયદો તમને લાગે છે?
આનાથી આ ફાયદો લાગે, આની ફૂટ બરાબર થાય.
ફૂટ બરાબર આવે. એક મિનિટ, હા, આપણે જોઈએ ફૂટ અહીંયા કેટલી છે તે.
હા,
તો અહીંયા તમે ખેડૂત મિત્રો આ જોઈ શકો છો, આ એક છોડ છે અને અહીંયાથી આ ફૂટ નીકળી છે. હવે એના બાજુમાં પણ તમે જોઈ શકો છો ફૂટ નીકળી છે, એના બાજુમાં પણ છોડ છે, એમાં પણ તમે જોઈ શકો છો ફૂટ નીકળી છે. અને એવી રીતના અહીંયા તમે જોઈ શકો છો આ ફૂટ નીકળી છે. એવી રીતના આજે દરેકે દરેક છોડ ઉપર ફૂટ આપણને જોવાની મળે છે. તો મોટાભાગે Bhindani ખેતીમાં એવું થાય અમારા અનુભવ હિસાબે કે આ ભીંડો લાગતો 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 અહીંયા આવી જાય, ઉપર આવી જાય, પછી ભીંડાનું ખેતર પૂરું થઈ જાય, બરાબર ને?
પૂરું થઈ જાય. હા હા
હવે અહીંયા આપણે ખેતરમાં જોયું કે નવી નવી ફૂટ આવી રહી છે, બરાબર ને?
હા,
જેમ કે અત્યારે અહીંયા પણ આપણે જોઈએ તો આ તમે જોઈ શકો છો નીચેથી ફૂટ આવી ગઈ છે, બરાબર ને? તો હવે આ Bhinda હવે પાછા નવે નામથી ચાલુ થઈ જશે.
ચાલુ ચાલુ થઈ જાય.
તો શું લાગે તમને, 20 વીણી તો થઈ ગઈ, પણ હજુ કેટલીક વીણી થાય એવું લાગે?
હજુ 20-25 થવી જોઈએ.
20-25 બીજી થશે.
હા, થશે.
એટલે અત્યારે આપણે ફેબ્રુઆરી મહિનો ચાલે તો હજી માર્ચ મહિનો ચાલશે, અને એના પછી હજી બીજો મહિનો પણ ચાલશે, એપ્રિલ બી ચાલશે.
હા, માર્ચ. હા હા, બીજો, હા, એપ્રિલ બી ચાલશે.
અને જો આપણે આ દવાનો ઉપયોગ કરશે તો કદાચ મેમાં બી ચાલશે, બરાબર?
હા હા હા,
કારણ કે અમે ઘણા ખેતરના અંદર જઈએ તો ત્યાં આગળ જોયું છે કે ઉપર એકદમ સીધા સોટા દાંડી જ દેખાતી હોય, પણ નીચેથી ફૂટ આવવાના કારણે ઉત્પાદન ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ ગયું. હા હા,
બરાબર? તો આપણે આ રેગ્યુલર સ્પ્રે કરતા રહેશું તો આપણને 100% એનો લાંબા સમય સુધી ઉત્પાદન જળવાઈ રહેશે.
જળવાઈ રહેશે.
બરાબર ને?
હા, બરાબર.
તો ખેડૂત મિત્રોને શું કહેવું છે તમારા Stim Rich અને Bio 99 વિશે?
મારે ખેડૂત મિત્રોને કહેવું છે કે આ Stim Rich Bio 99 વાપરો, એકવાર વાપરો એટલે જોરદાર રિઝલ્ટ મળે. Bhinda બી બરાબર લીલાછમ દેખાય, આનો ભાવ બી બરાબર મળે.
અચ્છા, તમારો ભાવ અને બીજાના ભાવમાં કેટલો ફરક ફેરફાર થાય?
મેં ત્યાં Bhinda લઈ જાઉં તો મારા Bhinda અલગ જ મૂકે.
અચ્છા, તો તમને બીજા કરતાં કેટલો ભાવનો વધારો મળે?
હા, નહીં, ભાવ તો હરખો જ મળે, પણ મારા Bhinda અલગ જ મૂકે.
અલગ મૂકે, ભાવ વધારે નહીં આપે પણ Bhinda અલગ રાખે.
હા
કેમ અલગ રાખે?
હા, કેમ કે મારા Bhinda જ અલગ જાય.
અચ્છા, ઓકે.
હા,
તો તમને ભાવ વધારે નથી આપતા પણ તમારા Bhinda અલગ રાખે, કેમ?
Bhinda.
તો કે ક્વોલિટી સારી છે એટલા માટે.
હા, ક્વોલિટી સારી. હા,
હવે આ ખેતરની અંદર અત્યારે Bhinda કેટલા દિવસ પહેલાં તોડાઈ ગયા?
કાલે આજે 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 તોડેલા.
આજે જ તોડી લીધા.
હા, આજે તોડેલા.
બરાબર છે.
હા,
તો આજનું કેટલું ઉત્પાદન થયું?
આજે 20 20 20
20 કિલો. અચ્છા, વધારેમાં વધારે કેટલું ઉત્પાદન થયું આમાં?
25.
25 સુધી પહોંચ્યું.
હા, 25 સુધી
બરાબર. તો 20થી 25ની રેન્જમાં અત્યારે ચાલે છે 500 ગ્રામ ભીંડામાં.
ચાલે છે. હા હા હા, બરાબર.
બરાબર ને? માનો કે આપણે આ નહીં છાંટે તો શું થશે?
તો તેટલા જ 7-8 કિલો નીકળતે.
અચ્છા, તો 3 વર્ષથી તમે ખેતી કરો છો ભીંડાની, તો એના અનુભવ હિસાબે તમે કહો છો કે 7થી 8 કિલો નીકળતે અને અત્યારે 20 કિલો સુધી, 20થી 25 કિલો સુધી નીકળે છે.
હા હા હા, હા, 20થી 25 કિલો નીકળે.
અને ઓર હજુ તો સમય ચાલશે. આમ ભીંડાનો પાક કેટલા સમય સુધી ચાલતો હોય?
ચાલશે ચાલશે. હા, તો કેટલા 1 માસથી 2 માસ.
2 મહિના સુધી ચાલે વધારેમાં વધારે, તોડવાનું ચાલુ થાય અને 45 કે 50 દિવસે ચાલુ થાય ને Bhinda.
હા, તોડવાનું. હા હા હા,
એટલે ટોટલ આમ જોવા જઈએ તો કદાચ 4એક મહિના ચાલે ભીંડાના છોડ, પછી પૂરા થઈ જાય.
4એક મહિના, બરાબર. હા, પૂરા થઈ જાય.
જ્યારે અહીંયા આપણે જોઈ શકશું કે કેટલા સમય સુધી ચાલશે એમનો, જો આપણે શક્ય બને તો બીજો વિડીયો પણ લેશું, જો અમારી પાસે સમય મળે ને આવવાનું થાય તો, બરાબર? કે કેટલા મહિના સુધી Bhinda ચાલ્યા છે તમારા. તો તમને આ માહિતી કોણે આપી?
મારી માહિતી આ સંદીપભાઈ.
આજે અહીંયા સંદીપભાઈ છે, એમણે તમને આ માહિતી આપી. તો સંદીપભાઈ, બીજા પણ ખેડૂત મિત્રો જો ઈચ્છતા હોય, એમને તમે માહિતી આપવા માંગો છો અને એના માટે એ લોકો કોલ કરશે તમને, તો કોન્ટેક્ટ નંબર તમારો આપો.
મારો મોબાઈલ નંબર છે 9537064489.
9537064489.
હા.